આપ જાણો છો કે સત્યાવીસ ડિસેમ્બરથી પહેલી જાન્યુઆરીની વચ્ચે અમરેલીમાં બીજેપીના એમએલએ કૌશિક વેકરિયાના કહેવાથી પાયલ ગોટી, જે મારી સાથે અત્યારે ઊભી છે, અને મનીષભાઈ વાઘસિયા અને અન્ય બેની સામે એક ખોટી ફરિયાદ થઈ. કાયદાની વિપરીત રાત્રિના બાર વાગે પાયલ ગોટીને અન્ય લોકોની ધરપકડ થઈ. કસ્ટડીમાં તેમને મારવામાં આવ્યા. અમરેલીમાં તેમને બદનામ કરવા માટે અને શાને માટે બીજેપીના એમએલએની સામે કથિત પત્ર લખવામાં આવ્યો છે, એની સજાના ભાગરૂપે કોર્ટમાં કશું પુરવાર થાય તેની પહેલાં અમરેલીની પોલીસ અને તેના એસપી સંજય ખરાટ સાહેબ એ બીજેપીના એમએલએની ભાડૂતી સેના બનીને આ લોકોને સરઘસ કાઢ્યા, પરેડ કરાવી અમરેલી શહેરમાં. એની સામે ઘણો અવાજ ગુજરાતમાં ઉઠ્યો. તેર જાન્યુઆરીએ ડીજીપી સાહેબ સમક્ષ ફરિયાદ કરી લેખિતમાં પાયલે. સ્ટેટ મોનિટરિંગ સેલ ડીઆઈજી નિર્લિપ્ત રાયની ઇન્કવાયરી સોંપવામાં આવી. ઇન્કવાયરી પતી ગઈ, તેનો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો. આજે એક મહિનો થવા આવ્યો, હજુ સુધી એ રિપોર્ટ પર ડીજીપી વિકાસ સહાયે કોઈ એફઆઈઆર નોંધી નથી. એસપી સંજય ખરાટ અને અન્ય પોલીસ કર્મચારીઓની સમક્ષ કોઈ પગલાં લીધા નથી. કોઈ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કે કોઈ કોઈ કશું કરવામાં આવ્યું નથી. અને આમ આ લોકલ ઓથોરિટીની ચૂંટણી પછી પણ કોઈ પગલાં લેવામાં નથી. એટલે આજે પાયલ ગોટીએ હાઇકોર્ટમાં પિટિશન કરી છે, સ્ટેટ મોનિટરિંગ સેલનો રિપોર્ટ માંગ્યો છે, એફઆઈઆર તત્કાલ ધોરણે રજીસ્ટર થાય અને એસપી સંજય કરાટ અને અન્ય પોલીસ કર્મીઓની સામે સખતમાં સખત ડિપાર્ટમેન્ટલ એક્શન થાય અને એફઆઈઆર ફાટ્યા પછી તે લોકોની ધરપકડ થાય અને એમની સામે કાયદાસર સર્વે પગલાં લેવામાં આવે તેની માગ કરતી પિટિશન કરવામાં આવી છે. આવતા બે દિવસમાં ડીકે બાસુના વાયોલેશન માટે બીજી કન્ટેમ્પ્ટ પિટિશન પણ થશે. પણ બધા એમ કહેતા હતા કે ભાઈ, આ શાને માટે પિટિશનમાં મોડું થઈ રહ્યું છે, પણ અમે સરકારને પૂરી તક આપવા માગતા હતા અને સરકાર પોતે અને ડીજીપી પોતે એક મહિના પછી પણ કશું ના કર્યું, એટલે અમને બહુ દુઃખ થયું.